નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રોલની ઐતિહાસિક ભુચરમોરીની ભૂમિ તથા ગૌચરની ભૂમિ પર આશરે સુડતાલીસ લાખ ચોરસ મીટરનું અધધ દબાણ. ધ્રોલ જાગૃત નાગરિક સંગઠન દ્વારા આજે ધ્રોલની ઐતિહાસિક ભુચરમોરીની જમીન તથા ગૌચરની જમીનો પર ભૂમાફિયા દ્વારા કબજો જમાવ્યો છે તે ખાલી કરાવવા જાગૃત નાગરિક સંગઠન દ્વારા ધ્રોલ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. AMAZING JAMNAGAR OFFICIAL, Dhrol.
આમ હામું રાખો.
ભુચરમોરી શ્રી સ્મારકમાં અમે ભુચરમોરી શ્રી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરી છે અને અહીંયા તમામ અમે ઘોડા, અશ્વ હરીફાઈ, તલવારબાજી અને જે બે વખત મોદી સાહેબ આવી ગયા, મુખ્યમંત્રી હતા ત્યારે, અને આનંદીબેને અહીંયા શહીદ પણ જાહેર કરેલું છે. અગિયાર કરોડના ખર્ચે શહીદ.
ગૌચર બચાવો, ગૌચર બચાવો, દબાણ હટાવો, દબાણ હટાવો, જાગો નાગરિક જાગો, જાગો નાગરિક જાગો, જાગો નાગરિક જાગો, જાગો નાગરિક જાગો, ગૌચર બચાવો, ગૌચર બચાવો, ખનીજ ચોરી અટકાવો, ખનીજ ચોરી અટકાવો, દબાણ હટાવો.
ચંદ્રસિંહ રોજિયા. ધ્રોલ મુકામે જે ઐતિહાસિક અમારી ધરોહર છે, ભારતની અંદર મોટામાં મોટું એક યુદ્ધ છે એ હલ્દી ઘાટીમાં થયું હતું અને ત્યાર પછીનું આ બીજું યુદ્ધ ભૂચર મોરીની અંદર થયું હતું. અમે તો વિધર્મીઓના રક્ષણ માટે પણ અમારા પૂર્વજોએ બલિદાન આપ્યા અને ગૌચરની જમીન પૂરા ભારત વર્ષની અંદર ક્ષત્રિયોએ આપી છે અને મંદિરો માટેની જમીન પણ ક્ષત્રિયોએ આપી છે. જ્યાં જ્યાં જરૂર પડી છે અહીંયા ક્ષત્રિયોએ મંદિર, ધર્મ, ગાય બચાવવા માટે પોતાના માથા આપ્યા છે. આજે ક્ષત્રિયો ઉપર જો કોઈ આંગળી ઉઠાડે કે આ ગૌચર ખેડી લેશે, આ ગૌચર લઈ લેશે, પોતાનો હક જે બીજા લે ભાગુ તત્વોને એમ છે કે અમે આ અમારા કુકર્મોને દાટી દે, પણ ક્ષત્રિયો આજે બહુ મર્યાદિત સંખ્યામાં આવ્યા છે. આવતી વખતે હજારોની સંખ્યામાં આ અમે આંદોલન કરશું અને ગાયને બચાવશું. ગાય અમારી માં છે, એનું રક્ષણ કરવા માટે અમારા પૂર્વજોએ લગ્નની ચોરીમાંથી ઉઠીને છેડા છોડીની ગાંઠ છોડવા નથી રહ્યા, તલવારથી કાપીને ગાયની વાર વારે ગયા છે અને આજે હજારો ગામોની અંદર એ અમારા સુરાપુરા પૂજાય છે. એ વંશના અમે લોકો છે, અમે ગૌચર દબાવશું? અમારા ઉપર ગૌચર દબાવવાનો આક્ષેપ કરે છે. અરે આ તો ચોર કોટવાલને દંડે છે. પાંચ જણા ઊભા થાય અને એક આવેદન આપી આવે. આવડા મોટા ક્ષત્રિય સમાજનું જે ગૌરવ છે ભૂચર મોરી, અને એ જગ્યા અમારા માટે અમારા પૂર્વજોએ પ્રાણ રેડ્યા છે, લોહી રેડ્યું છે, વિધર્મણીઓને બેની દીકરીઓને બચાવવા માટે પ્રાણ રેડ્યા છે. એ જગ્યા ઉપર અમે કાંઈ કુકર્મ કરી? તમારે ખનીજ ચોરી કરવી છે, તમારે અહીંયા દબાણ કરવા છે, તમારે એ જગ્યાનો દુરુપયોગ કરવો છે અને બદનામ ક્ષત્રિયોને કરો છો. ક્ષત્રિયો કોઈ દિવસ આ વાત હવે સાખી નહીં લે, આટલું બધાય કાન ખોલીને સાંભળી લે.